દિવસની અનોખી ઉજવણી. ભાજપના યુવા નેતા અને સામાજિક કાર્યકર દેવલ ત્રિવેદીએ પોતાના જન્મદિવસ નિમિત્તે ગુજરાતની પ્રસિદ્ધ તેજ આઈ સેન્ટર દ્વારા મોડાસાના રામપાર્ક ગ્રાઉન્ડમાં મફત નેત્ર નિદાન કેમ્પ યોજીને એક ઉદાહરણ પૂરું પાડ્યું છે. સવારથી જ આ વિસ્તારના ઘણા લોકો આ કેમ્પનો લાભ લેવા ઉમટી પડ્યા હતા. નગરપાલિકા પ્રમુખ નીરજ શેઠે શુભેચ્છા સાથે આ કામગીરીને બિરદાવી હતી. આજની યુવા પેઢી ફાલતુ ખર્ચા કરી જન્મદિવસ ઉજવતી હોય છે, ત્યારે દેવલભાઈ ત્રિવેદીએ એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું.
જય શ્રી રામ. આજ રોજ દેવલભાઈ ત્રિવેદી ના ચાલીસમાં જન્મદિવસ નિમિત્તે સૌપ્રથમ એમને શુભેચ્છા પાઠવીશ અને આજે એમને ચાલીસમાં જન્મદિવસ નિમિત્તે એમને તેજ આઈ કેમ્પ દ્વારા આંખોની તપાસ માટેનો એક કેમ્પ રાખ્યો છે, તે બદલ પહેલાં તો એમને શુભેચ્છા પાઠવીશ કે એટલું આટલું સરસ કાર્ય એમના ચાલીસમાં જન્મદિવસે થઈ રહ્યું છે અને જેની અંદર રામપાર્કની આજુબાજુના વિસ્તારના લોકો અને જે લોકો અહીંયા આગળ એમનો જે ઘસારો આવી રહ્યો છે એ પ્રમાણે મને એવું લાગી રહ્યું છે કે ત્રણસોથી ચારસો લોકો આજે એમનું આંખોનું ચેકઅપ કરાવશે અને એ બદલ દેવલભાઈ તથા તેમના પરિવારનો હું ખૂબ ખૂબ આભાર માનીશ.
જય શ્રી રામ. આજે દેવલભાઈના ચાલીસમાં વર્ષગાંઠ નિમિત્તે આજે મોડાસા નગર શહેરની અંદર જે એમને આંખોનું જે નિદાન કેમ્પ રાખ્યું છે ફ્રીમાં, તો દરેક મોડાસાની દરેક જનતા પ્રેમીઓ કે દેવલભાઈના આભાર માનવા માટે બધા ફ્રીમાં સેવાનો લાભ લઈ શકે એ માટે અમે દેવલભાઈનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.